કડી શહેરમાં આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન કરાયું છે. કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. ઓગણીસ જૂનના રોજ બંને વિધાનસભા ઉપર મતદાન થવાનું છે અને બંને વિધાનસભાની મતગણતરી ત્રેવીસ જૂનના રોજ થવાની છે. ત્યારે દરેક પાર્ટી દ્વારા હવે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે કડી વિધાનસભાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવેલું હતું, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી તેમજ અન્ય કાર્યકર્તાઓ અને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કડી વિધાનસભાની ચૂંટણી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા નિરીક્ષકો અને સંજયકો નિયુક્ત કરી દેવામાં આવેલી છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા મંગળવારે મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવેલું છે, જ્યાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિતના નેતાઓ તેમજ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવેલું છે. આ પ્રસંગે ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે કડી વિધાનસભાની ચૂંટણી આમ આદમી પાર્ટી લડશે, જેની જાહેરાત કરીએ છીએ. કડી અને વિસાવદરની વિધાનસભાની ચૂંટણી મજબૂતાઈથી આમ આદમી પાર્ટી લડશે. કડી વિધાનસભાની ચૂંટણીને લઈને કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવેલું છે. ઉત્તર ગુજરાત જિલ્લાના કાર્યકર્તાઓ ચૂંટણીમાં કામમાં જોડાયા છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની મજબૂતાઈથી જીત થશે તેવો મને વિશ્વાસ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કડી વિધાનસભાની ચૂંટણી અને મજબૂતાઈથી લડીશું. કડી વિધાનસભામાં ભાજપ એ વિકાસના નામે મીંડું કર્યું છે. ગુજરાત અને ઉત્તર ગુજરાત ભાજપના ભરડાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. કોઈને ન્યાય મળતો નથી, તે પછી મહિલાઓ હોય કે બેરોજગાર હોય, ખેડૂતો હોય કે મોંઘવારીએ માજા મૂકી દીધી છે.
બિલકુલ, આમ આદમી પાર્ટીએ કડી વિધાનસભા લડવાની જાહેરાત કરીએ છીએ અમે. બે સીટ જે ગુજરાતમાં ઉપચુનાવ છે, એક વિસાવદરની સીટ અને એક કડીની, ત્યારે બંને સીટ ઉપર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. અને આજે કડીમાં વિધાનસભા કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની જે ટીમો છે, અમારા પ્રભારીઓ, સહપ્રભારીઓ, જિલ્લા પ્રમુખો, સેન્ટ્રલના પ્રમુખો, એ સાથે મેં મિટિંગ કરી છે. આગામી સમયમાં ઉત્તર ગુજરાતના સાથીઓ, કડી વિધાનસભાના સાથીઓ ચૂંટણીના કામગીરીમાં જોતરાશે અને અમને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરમાં માનનીય ગોપાલભાઈ ઇટાલિયાની ભારે માર્જિનથી જીત થવાની છે. એની ચોપન લાખ ખેડૂતોની જીત હશે. સાથે સાથે કડી વિધાનસભામાં પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે. કડી વિધાનસભામાં આપને ખબર હશે કે વિકાસના નામે ભાજપે જીરો રાખ્યો છે. આખું ઉત્તર ગુજરાત અને ગુજરાત આખું આમ તો ભાજપના ભ્રષ્ટાચારના ભરડામાં ત્રાહિમામ પોકારી ચૂક્યું છે. ક્યાં કોઈને ન્યાય નથી મળતું. મહિલાઓ હોય, બેરોજગાર યુવાનો હોય, ખેડૂતો હોય, અને મોંઘવારી માજા મૂકીને મધ્યમ વર્ગને પણ ભાજપે ભરડામાં લીધો છે. ત્યારે અજગર જેવા ભરડામાંથી બહાર કાઢવા માટે એક જ પાર્ટી સક્ષમ છે, આમ આદમી પાર્ટી છે. અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભાના ઉમેદવારની પણ અમે અધિકૃત રીતે માનનીય અરવિંદજી કેજરીવાલજી સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ અમે જાહેર કરીશું. આપનો પ્રશ્ન.
કયા મુદ્દાને આધારિત આ ચૂંટણી લડશે કડીમાં?
બિલકુલ ભાજપનો ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. ભાજપના મંત્રીના દીકરાઓ ભ્રષ્ટાચાર કરે છે અને છતાંય મંત્રી પદમાં રહે છે. ભાજપના નેતાઓ મહિલાઓના બળાત્કારો કરે છે. ભાજપે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયતમાં વિકાસના નામે ઝીરો છે. કડીની હાલત તમે જુઓ, વર્ષોથી ભાજપ છે છતાંય કડીમાં જાણે પંદરમી સદીનો હોય એ હાલતમાં અત્યારે કડી છે. કડી વિધાનસભાનો વિકાસ નથી થયો. ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાંથી બહાર નથી આવી રહ્યા. સામે પક્ષે બીજો કોઈ એવો મજબૂત પક્ષ નથી કે જે ભાજપને હરાવી શકે સિવાય કે આમ આદમી. એટલે આ તમામ મુદ્દા માફીની વાત હોય એ વિસાવદરમાં પણ અમારે લાગુ પડશે. અને વિસાવદરને કડી બંને જો ભાજપ હારે અને આમ આદમી પાર્ટી જીતે તો મોંઘવારી એને કાબુમાં લાવવી પડશે ભાજપે, દૂધના ભાવો માલધારીઓના વધારવા પડશે, ખેડૂતોના દેવા માફ કરવા પડશે, ખેડૂતોને પાક વીમો આપવો પડશે. એટલે આ બંને ચૂંટણીઓ છે એ ગુજરાતના